હા મિત્રો, ઘણા ટાઈમથી આપણે વિડીયો નથી મૂક્યો, તો એની માટે માફી. અને કાજલ 5 રાઉન્ડ ગ્રાઉન્ડના મારી દીધા છે, આ આપણે ગઈ વાર્તામાં સાંભળ્યું હતું. તો આગળ કાજલે શું કર્યું અને તમને વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે સાંભળીએ.
ચાલો મિત્રો, હવે કાજલે 5 રાઉન્ડ કરી ચૂકી છે અને હવે બેગ લઈને પોતાના ક્લાસમાં જઈ રહી છે. બેગ લઈને જ્યારે એ પોતાના ક્લાસમાં જાય છે ત્યારે સાંભળે છે 15, 16, 17, 18, એટલે એને ખ્યાલ આવે છે કે મેડમ તો હાજરી પૂરી ગયા છે, એટલે થોડી ફટાફટ ચાલીને જઈ રહી છે. અને મેડમ ઈશારો કરે છે, બહાર જ ઊભી રહે તું, ત્યાં આગળ જ ઊભી રહે, અંદર આવવાની જરૂર નથી. એટલે કાજલ બહાર જ ઊભી રહે છે. હાજરી પૂરાય છે, એની હાજરીમાં એબસન્ટ મુકાય છે. હવે જ્યારે હાજરી પૂરાઈ રહે છે એટલે પછી મેડમને કહે છે, કમિંગ મેડમ? એટલે મેડમ કહે છે, નો, તું આજે પણ લેટ આવી છું, તું બહાર જ ઊભી રહે અને બહાર જ ક્લાસનો પીરિયડ ભર. હવે એને પણ બહાર મૂકી દે છે અને આખો ક્લાસનો પીરિયડ પૂરો થાય છે. ક્લાસમાં જે ભણાવેલું હોય છે તે કાજલ તો ભણી શકતી નથી. હવે જે પણ લખવા કરવાનું આપ્યું છે તેનો લોડ એને થઈ ગયો કે સ્કૂલમાં એને જે કર્યું છે તે તો એને લખવાનું જ છે. હવે અઠવાડિયામાં સમજો કે 4 દિવસ એવું થાય છે ને 2 દિવસ નથી થતું, કે 4 દિવસ એ મોડી પડે છે અને 2 દિવસ નથી થતું. ફર્સ્ટ પીરિયડ સમજો કે હિન્દીનો છે, તો હિન્દીના સબ્જેક્ટની અંદર આ રીતે ધીરે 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 હિન્દીમાં એ મિસ થતી જાય છે, મતલબ એને ભણવામાં ઇન્ટરેસ્ટ ઓછો થતો જાય છે હિન્દીના સબ્જેક્ટની અંદર, બરાબર છે? તો તમે જ્યારે વિચારો કે જ્યારે કાજલ ધીરે ધીરે આવી રીતે પાછળ થતી જાય છે અને હિન્દી ભણવામાં એને મન ઓછું થતું જાય છે, એને વાંચવાનું મન ઓછું થતું જાય છે, સ્કૂલમાં જે ભણવાનું હોય છે તે હવે એને ડબલ કરીને ઘરે કરવાનું હોય છે હોમવર્ક અને સ્કૂલનું વર્ક, તેના કારણથી એને ભણવાનું મન ઓછું થાય છે. મેડમ જે સમજાવેલું હોય છે તે ખબર જ નથી પડી હોય છે, તે પણ છે. તો હવે કાજલે શું કરવું જોઈએ? હવે કાજલને ભણવામાં ઇન્ટરેસ્ટ ઓછો થાય છે, એના કારણથી એ સ્કૂલે આવવાનું પણ એને મન થતું નથી. હવે સ્કૂલે આવવાનું મન ના થવા હોવાથી તે એના મમ્મી જોડે કાયમ જ કકળાટ કરતી હોય છે, રડતી હોય છે, મારે સ્કૂલે નથી જવું, નથી ભણવું, મારે નથી જવું. અને એના મમ્મી એને જબરજસ્તી એને સ્કૂલે મોકલતા હોય છે, પણ નથી એ જાણતા કે કયા કારણથી કાજલને સ્કૂલે નથી જવું, કે નથી એ પૂછતા કે કયા કારણથી તારે બેટા સ્કૂલે નથી જવું.
અને ટીચરને પણ નથી ખબર હોતી કે આ કારણના કારણથી કાજલના મેન્ટલી ઇફેક્ટ શું થઈ રહ્યું છે અને આ કારણથી કાજલ સ્કૂલે જવા માટે તૈયાર થતી નથી, સ્કૂલે આવવા રેડી થતી નથી, એને ભણવામાં મન ઓછું થઈ ગયું છે.